નમસ્કાર મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું Kishan Pindariya. મિત્રો, 2024નું બજેટ જાહેર થઈ ગયું છે અને બજેટની અંદર ખેડૂતો માટે શું મહત્વના નિર્ણયો લેવાયેલા છે, સોના ચાંદીને લગતા શું મહત્વના નિર્ણયો લેવાયા છે, ડેરી ઉદ્યોગને લગતી સહાયો રજૂ કરવામાં આવેલી છે, 29 જેટલી ઓનલાઈનો ચાલુ કરવામાં આવેલી છે, ટેકાના ભાવે પણ ખરીદી ચાલુ કરવામાં આવેલી છે. બજેટની અંદર સોના ચાંદીને લઈને મહત્વના નિર્ણય કરવામાં આવેલા છે, એની વાત કરશું. 2024માં નવા મકાનો બનાવવામાં આવશે એની વાત કરશું. 7 લાખ સુધીની આવક મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. ખેડૂતોને લગતા મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે. જૂના ટેક્સને માફ કરવામાં આવ્યા છે. તુવેર, ચણા, રાયડા માટે ઓનલાઈન ટેકા ચાલુ કરવામાં આવેલા છે. 29 જેટલી અરજીઓ ચાલુ કરવામાં આવેલી છે. તો આ બધી વાત આજના આ વિડીયોમાં કરશું. વિડીયો મહત્વનો થશે એટલે વિડીયોને પહેલાં જ લાઇક આપી દેજો. જેટલા ખેડૂત મિત્રો હોય તમારા બધામાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. તો ચાલો આગળ વધીએ અને જાણીએ તમામ મહત્વના સમાચારો એકદમ ડિટેલથી. તો મિત્રો, 2024નું બજેટ રજૂ થઈ ગયું છે અને બજેટની અંદર સોના ચાંદીના ભાવ ઉપર જે કસ્ટમ ડ્યુટી હોય છે એને વધારવામાં આવેલી છે અને એના ઉપરથી કહી શકાય કે આવનારા દિવસોમાં સોના ચાંદીના ભાવમાં વધારો અવશ્ય થઈ શકે. આગામી દિવસોમાં સોના ચાંદીના ભાવમાં ઘણો મોટો વધારો થશે. આજના સોના ચાંદીના ભાવની જો વાત કરીએ તો 22 કેરેટ સોનાના આજના 10 ગ્રામના ભાવ છે તે 59,190 રૂપિયા રહેલો છે. એ જ રીતે 24 કેરેટની જો વાત કરીએ તો 62,150 રૂપિયા અને જો ચાંદીના 1 કિલાના ભાવની આજે વાત કરીએ તો 77,800 રૂપિયા ભાવ રહેલો છે. અને 2024ના બજેટમાં જે સોના ચાંદીના ભાવ ઉપર કસ્ટમ ડ્યુટી લગાવવામાં આવેલી છે તેના પરથી આવનારા દિવસોમાં જરૂરથી સોના ચાંદીના ભાવમાં ઉછાળ જોવા મળી શકે. આગળ વાત કરીએ 2024 માટે જે બજેટ રજૂ કરવામાં આવેલું છે, બજેટમાં કઈ મોટી જાહેરાતો કરવામાં આવેલી છે. તો આજ સુધી ગરીબ લોકો માટે કેન્દ્ર સરકાર દ્વારા આવાસ યોજના લાગુ કરવામાં આવી હતી અને આ બજેટમાં એટલે કે 2024ના બજેટમાં હવે મધ્યમ વર્ગના લોકો માટે પણ કેન્દ્ર સરકાર આવાસ યોજના લાવશે, જે અંતર્ગત આગામી 5 વર્ષમાં 2 કરોડ નવા મકાનો બનાવવામાં આવશે. અત્યાર સુધીમાં પીએમ આવાસ યોજના હેઠળ 3 કરોડ કરતાં પણ વધારે મકાનો બની ગયેલા છે અને ખાસ તો 2024ની અંદર હવે મધ્યમ વર્ગના લોકોને ટાર્ગેટ કરી અને આગળ વધવામાં આવી રહ્યું છે. હવે મધ્યમ વર્ગના લોકોને કેન્દ્ર સરકાર દ્વારા આવાસ યોજના લાગુ કરવામાં આવશે અને મધ્યમ વર્ગના લોકોને પણ આ આવાસ યોજનાનો ફાયદો હવે આવનારા દિવસોમાં મળી શકે. આગળ વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા આવક મર્યાદામાં વધારો કરવામાં આવેલો છે. 5 લાખથી વધારે આવક મર્યાદા પર ટેક્સ લાગુ કરવામાં આવતો હતો, જે હવે વધારી અને 5 લાખથી 7 લાખ સુધીનો કરી દેવામાં આવ્યો છે. જે અંતર્ગત હવે 7 લાખ સુધીની આવક મર્યાદા તમારી પાસે હશે ત્યાં સુધી તમારે કોઈ પણ જાતનો ટેક્સ ચૂકવવો નહીં પડે. 7 લાખથી વધારેની આવક જો તમારી પાસે થશે તો તેના પર તમારે ટેક્સ ચૂકવવાનો રહેશે.
આની પહેલાં 5 લાખ સુધીનો ટેક્સ મર્યાદા હતી અને હવે જે વધારી અને 7 લાખની મર્યાદા કરી દેવામાં આવેલી છે. તો આ પણ એક મહત્વનો નિર્ણય કહી શકાય. એ જ રીતે હવે આગળ વાત કરીએ ખેડૂતો માટે કઈ કઈ બાબતો આ 2024ના બજેટમાં આવરી લેવામાં આવેલી છે. તો ખાસ તો તેલીબિયાના પાકો જેવા કે રાઈ, રાયડો, તલ, સોયાબીન જેવા પાકોને પ્રોત્સાહન આપવામાં આવશે અને ઉત્પાદનમાં વધારો કરવામાં આવશે. ખાસ તો તેલીબિયાના જે જે પાકો છે એના માટે સરકાર દ્વારા 2024 ઉપર નિગરાની રાખવામાં આવેલી છે અને 2024ની અંદર તેલીબિયાના જે જે પાકો છે એને પ્રોત્સાહન આપવામાં આવશે. બીજી વાત કરીએ તો મિશન ઇન્દ્રધનુષ અંતર્ગત રસીકરણ કરવામાં આવશે. રસીકરણ જે કરવામાં આવી રહ્યું છે એની અંદર વધારો કરવામાં આવશે. ડેરી ઉદ્યોગને લઈને પણ મહત્વના નિર્ણય લેવામાં આવ્યો છે. ડેરી ઉદ્યોગ સાથે જોડાયેલા ખેડૂતોને પણ પ્રોત્સાહન આપવામાં આવશે. શું પ્રોત્સાહન આપવામાં આવશે, કઈ રીતે પ્રોત્સાહન આપવામાં આવશે એની કોઈ ખાસ બજેટની અંદર વાત કરવામાં નથી આવી, પણ ખાસ કરીને ડેરી ઉદ્યોગ સાથે જોડાયેલા ખેડૂતો માટે પ્રોત્સાહનની વાત કરવામાં આવેલી છે. એ જ રીતે મહત્વનો બીજો એક નિર્ણય એ લેવામાં આવ્યો છે કે 1361 મંડીઓને ઈનામ સાથે જોડવામાં આવશે. ઇનામની ડિટેલમાં જો વાત કરીએ તો મિત્રો, ઇનામ પોર્ટલ ઉપર જો તમારું રજીસ્ટ્રેશન કરેલું હોય તો તમે આખા ભારતની અંદર કોઈ પણ રાજ્યના વેપારીને તમારો માલ છે એ વેચી શકો. તો એના માટે એક 1361 જેટલી મંડીઓ છે એને ઇનામ સાથે જોડી દેવામાં આવશે, જેથી ખેડૂતો છે આવનારા દિવસોમાં કોઈ પણ પાકને કોઈ પણ રાજ્યના વેપારી સાથે વેચાણ કરી શકશે. બીજી મહત્વની જો ખેડૂતો માટેની વાત કરીએ તો પાક પર નેનો ડીએપીનો ઉપયોગ વધારવામાં આવશે. ડીએપીના ઉપયોગ બાદ હવે નેનો ડીએપી ઉપર 2024માં સરકાર દ્વારા નજર રાખવામાં આવેલી છે અને આવનારા વર્ષોમાં નેનો ડીએપીનો ઉપયોગ વધારે થાય એના ઉપર સરકાર ખાસ તો નજર રાખી રહી છે. એ જ રીતે આગળ વાત કરીએ તો જૂના પેન્ડિંગ નાના ટેક્સ હતા એને માફ કરી દેવામાં આવ્યા છે. વચગાળાના બજેટમાં નિર્મલા સીતારામને મોટી જાહેરાત કરી છે, જે અંતર્ગત જૂના પેન્ડિંગ પડેલા નાના ટેક્સને માફ કરવામાં આવ્યા છે. નાણામંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે વર્ષ 2014 સુધીમાં તમામ પ્રત્યક્ષ કર જે 25,000થી ઓછા હશે તેને માફ કરી દેવામાં આવશે. આ સાથે જ વર્ષ 2009 સુધીના તમામ ડાયરેક્ટ ટેક્સ જે 10,000થી ઓછા હશે તેને પણ માફ કરી દેવામાં આવ્યા છે. તો 2024ના બજેટનો સૌથી મહત્વનો નિર્ણય આ કહી શકાય. એ જ રીતે આગળ વાત કરીએ તો ચણા, તુવેર, રાયડાની આગામી દિવસોમાં ટેકાના ભાવે ખરીદી ચાલુ થવા જઈ રહી છે. આગામી દિવસોમાં ચણા, તુવેર, રાયડો ટેકાના ભાવે ખરીદી થશે, જેની જાહેરાત થઈ ચૂકી છે. જે અંતર્ગત તારીખ 5 ફેબ્રુઆરીથી લઈ અને 29 ફેબ્રુઆરી સુધી ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી ઓનલાઈન અરજીઓ ચાલુ કરવામાં આવશે, જેની અરજીઓ ગ્રામ પંચાયતના વીસી દ્વારા કરવામાં આવશે. સરકાર દ્વારા આ વર્ષે તુવેરનો ભાવ છે તે 1400 રૂપિયા પ્રતિ મણ રાખવામાં આવેલો છે. ચણાનો ભાવ 1088 રૂપિયા પ્રતિ મણ રાખવામાં આવેલો છે અને જો રાયડાની વાત કરીએ તો 1130 રૂપિયા પ્રતિ મણ ભાવ રાખવામાં આવેલો છે. અહીં મહત્વની વાત એ છે કે મિત્રો, અત્યારે તુવેરનો ભાવ બજારમાં 2000 રૂપિયાની આસપાસ છે અને સરકાર દ્વારા તુવેરનો ભાવ છે તે ટેકાનો માત્ર 1400 રૂપિયા નક્કી કરવામાં આવેલો છે. તો આ ભાવે કોઈ ખેડૂતો તુવેરનું વેચાણ ન કરે અને એના માટે જો સરકારને તુવેરની ખરીદી કરવી હોય તો આવનારા દિવસોમાં ચોક્કસથી બજાર ભાવે જ તુવેરની ખરીદી કરવી પડશે અને આને લગતા વિરોધો બીજા રાજ્યોમાં પણ જોવા મળેલા છે. તો આ હતા ચણા, તુવેર, રાયડાને ટેકાના ભાવે ખરીદી થશે અને શું ભાવ રહેશે એની મહત્વની વાત. એ જ રીતે ખેડૂતો માટે બીજા મોટા સમાચારની જો વાત કરીએ તો 29 જેટલી મશીનરી માટે ઓનલાઈન ચાલુ થઈ ગઈ છે. ખેડૂતો માટે આ વર્ષની મશીનરી માટેની મોટી ઓનલાઈન ચાલુ કરી દેવામાં આવી છે, જે અંતર્ગત 29 જેટલા ઘટકો માટે 1 ફેબ્રુઆરીથી લઈ અને 15 ફેબ્રુઆરી સુધી ઓનલાઈન પોર્ટલો ચાલુ કરી દેવામાં આવ્યા છે. જેમાં જો આપણે વાત કરીએ તો રોટાવેટર, ઓરણી, પ્લાવ, લેન્ડ લેવલર, માલવાહક વાહનો જેવા 29 જેટલા ઘટકો માટે ઓનલાઈન અરજીઓ સ્વીકારવામાં આવશે અને આ અરજીઓ છે તે આઈ ખેડૂત પોર્ટલ ઉપર કરવામાં આવશે. ખાસ તો વહેલા તે પહેલાંના ધોરણે હશે, એટલે જો તમે કોઈ પણ મશીનરી માટે અરજીઓ કરવા માંગતા હો તો જરૂરથી જઈ અને વહેલા તે પહેલાંના ધોરણે અરજીઓ કરી દેજો. તો આ હતા આજના સૌથી મહત્ત્વના ખેડૂત સમાચાર. આશા કરું છું કે વિડીયોમાંથી કંઈક માહિતી જરૂરથી મળી હશે, વિડીયો કંઈક પસંદ આવ્યો હશે એટલે વિડીયોને લાઇક આપી દેજો. તમારા જેટલા ખેડૂત મિત્રો છે બધામાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.